હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. આજે તમારી સમક્ષ ખૂબ જ સરસ મજાનો વિડીયો રજૂ કરવા જઈ રહ્યો છું ગુજરાતી વ્યાકરણનો. જે વિદ્યાર્થી મિત્રો પ્રાથમિકમાં ભણતા હોય, માધ્યમિકમાં ભણતા હોય કે ઉચ્ચતર માધ્યમિકમાં ભણતા હોય કે કોલેજમાં ભણતા હોય, તે તમામ વિદ્યાર્થી મિત્રો અને સાથે સાથે જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય વિદ્યાર્થી મિત્રો, તેને આ વિડીયો જોવાનું ચૂકવાનું નથી. તો છેલ્લે સુધી મારા આ વિડીયોમાં તમારે બન્યા રહેવાનું છે. છેલ્લે સુધી જોશો તો તમને આ એક ખૂબ સરસ મજાનો ટોપિક તમને સમજાઈ જશે. અને અગાઉ તમારે મારા ગુજરાતી વ્યાકરણના વિડીયો જોવો હોય તો તમે મારા પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો. તો આ મારી YouTube channel doctor B R Ambedkar Edu Study Free તમને ગમતી હોય તો હાલ જ જઈને સબસ્ક્રાઈબ કરી રાખો, મારા વિડીયોને લાઈક કરી દો, બરાબર? તમારા વિદ્યાર્થી મિત્રો તમે બીજા કોઈ હોય તો તેને શેર કરી દો અને જો વિડીયોમાં તમને સારો ગમતો હોય તો હાલ જ જઈને કમેન્ટ કરી દો. તો આપણે હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ Gujarativyakran. ગુજરાતી વ્યાકરણમાં આપણે જોવાનું છે વિરામ ચિહ્નો. વિરામ ચિહ્નોની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, તો તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ચૂકવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાંબો ન બની જાય એના માટે આપણે કુલ બે પાર્ટમાં આપણે વિભાજન કરવાના છીએ. તો આપણે આ પાર્ટમાં આપણે જોવાના છીએ પૂર્ણ વિરામ, બરાબર છે? કુલ આટલા ચિહ્ન ગુજરાતી વ્યાકરણમાં તમને જોવા મળે છે વિવિધ રીતના. પહેલો આપણે વાત કરી દઈએ પૂર્ણ વિરામ. પૂર્ણ વિરામની નિશાની આ છે, બરાબર છે? અલ્પ વિરામની કેવી નિશાની છે? તો કે આમ કરીને આવી રીતના નીચે કરવાની છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી અર્ધવિરામના ચિહ્ન કેવી રીતના બે ટપકા કરવાના, પછી અહીંયાથી આવી રીતના આમ કરવાનું છે. ગુરુ વિરામમાં ડબલ ટપકા કરવાના છે. પ્રશ્નાર્થ ચિહ્નમાં આવી રીતના આમ કરીને આવી રીતના કરવાનું છે. ત્યાર પછી ઉદ્ગાર ચિહ્નમાં ઊભો લીટો કરીને નીચે આવી રીતના કરવાનું છે. લઘુ રેખામાં આડી કરીને આવી રીતના કરવાનું છે. તો ગુરુ રેખામાં આવી રીતના કરવાનું છે. અવતરણ ચિહ્ન બે પ્રકારના છે, એક વડું છે અને બેવડું છે, બરાબર? એક વરડું હોય તો અહીંથી ઉપર કરીને આમ કરવાનું, ઉપરથી નીચે કરીને આવી રીતના. તમને વિગતવારે સમજાવવાનો છું. પેલા અહીંયા તમે જોઈ લો, પછી તમને વિગતવારે તમને સમજાવવા જઈ રહ્યો સમજાવવાનો છું. પછી ડબલ વડો તો ડબલ એવી રીતના કરવાનું, નીચેથી આવી રીતના ડબલ કરવાનું. લોપ ચિહ્નમાં આવી રીતના કરીને આમ કરવાનું છે. તિર્યક રેખા આવી રીતના કરવાની છે. કાકપદ અથવા ઘોડી કહેવાય આવી રીતના દર્શાવવાનું છે. એન્જલ ચિહ્ન છે એને આવી રીતના ડબલ કરીને આવી રીતના કરવાનું છે. ફુદેડો સ્ટાર કુદડીને તમે આવી રીતના કરી શકો છો. ખંડ વર્ણ રેખાને તમે આવી રીતના કરી શકો છો. આ કાઉસ છે, નાનો કાઉસ છે, મોટો કાઉસ છે અને છગડીયો કાઉસ છે. કુલ આટલા પ્રકારના તમને ચિહ્નો જોવા મળે છે, વિરામ ચિહ્નો. ગુજરાતી ભાષામાં તેનો કેવી રીતના ઉપયોગ થાય છે તે હવે આપણે વિગતવાર જોવાનું છે. તો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ પૂર્ણ વિરામચિહ્ન. સૌ પ્રથમ સૌથી વધારે ઉપયોગ થતો હોય તો તે પૂર્ણ વિરામનો છે. પૂર્ણ વિરામની આપણે વાત કરીએ તો કોઈ પણ વાક્યની અંતે પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે. આ એટલા માટે મેં લખીને રાખ્યું છે કે મારે લખતા લખતા સમય વેડફાય નહીં અને તમારો પણ સમય વેડફાય નહીં, એટલા માટે હું તમામ વસ્તુ પહેલા લખી દઈશ અને પછી તમને વ્યવસ્થિત સમજાવીશ, જેથી તમને અને મને બંનેને મજા આવે. બરાબર છે? તો આપણે વાક્યની અંતે પૂર્ણ વિરામ મુકાય છે. ધારો કે હું પરીક્ષાની તૈયારી કરું છું, તો આવી રીતના વાક્ય તમે મૂકો, બરાબર છે? તો આ વાક્ય તમારું અધૂરું ગણાય છે. તે અહીંયા તમે ટપકું કરશો એ આવી રીતના, આને કહેવાય પૂર્ણ વિરામ. એટલે તમારું અહીંયા વાક્ય પૂર્ણ થઈ ગયું છે, એટલે એટલે જ આનું નામ છે પૂર્ણ વિરામ. બીજું બીજાની વાત કરીએ, નામ હોય, પદવી હોય, હોદ્દો હોય કે ને ટૂંકી રીતના તમે કેવી રીતના લખવામાં આવે છે, એ આ ચિહ્ન કેવી રીતના વપરાય છે, તો તમે જોઈ શકો છો. કોઈ પણ વ્યક્તિનું નામ હોય તો તમે એને ટૂંકી રીતના કેવી રીતના લખો, ટૂંકી રીતના લખ્યા પછી પૂર્ણ વિરામ મુકાય છે. ધારો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, બરાબર છે, ભીમરાવ રામજી આંબેડકર, તો બી આર આંબેડકર આવી રીતના શોર્ટ ફોર્મમાં તમે લખી શકો છો. પણ કોઈ પણ ડિગ્રી હોય, પદવી હોય, બરાબર છે, તો પદવીમાં બેચલર ઓફ આર્ટ્સ આખું નામ છે, તેને તમે શોર્ટમાં બી એ કરી શકો છો. એવી રીતના કોઈ તમારો હોદ્દો હોય કે ધારો કે કોઈ તમે નોકરી કરો છો, તો તમે પ્રોફેસરની નોકરી કરતા હોય તો ખાલી પ્રો તમે લખી શકો છો, બરાબર છે. તમારા પાસે ડૉક્ટરની ડિગ્રી હોય તો તમે ખાલી ડોક કરી શકો છો, બરાબર છે. તમારી પાસે કોઈ પણ ડિગ્રી હોય તો તેને એવી રીતના તમે દર્શાવી શકો છો. અલ્પવિરામ પૂર્ણ વિરામનું તો કામ તમને ખ્યાલ આવી ગયો છે કે દરેક એકો એક લીટીમાં પૂર્ણ થાય વાક્ય એટલે તરત જ પૂર્ણ વિરામ મૂકી દેવાનો હોય છે. ત્યાર પછી બીજો એવો એવો મહત્વનો બીજો છે અલ્પવિરામ. વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક તૈયારી કરતા હોય, અત્યારે તમે જોઈ શકો છો સીસીઈની નવી પેટર્ન પ્રમાણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વાળાએ ગુજરાતી વ્યાકરણનો સિલેબસ આપ્યો છે, એમાં પણ આવી જાય છે આ ટોપિક, બરાબર છે. નાના ટોપિક વાઇઝ ટોપિક ને એની અંદર ટોપિક તમે જોવા મળે છે. હવે તમે જોઈ શકો છો અલ્પ વિરામ. અલ્પ વિરામનું નિશાન તમે જોઈ શકો છો કેવી રીતના છે. તો એ તમે પહેલા આવી રીતના આમ કરવાનું, આમ કરો એટલે અલ્પવિરામ થઈ જાય છે. અલ્પવિરામ ક્યાં ક્યાં ઉપયોગી લાગે છે? તો કોઈ પણ નામ હોય, ક્રિયાપદ હોય, વિશેષણ હોય, એક સાથે દર્શાવવાના હોય ત્યારે અલ્પવિરામ મુકાય છે. તારીખે કિશન, દશરથ, સાહિલ, વિપુલ સારા મિત્રો છે. તો કિશન એવો પાસે બીજો મિત્ર દશરથ, ત્રીજો મિત્ર સાહિલ, વિપુલ સારા મિત્રો છે, બરાબર છે. આવી જ રીતના તમે ભારત દેશની નદીઓ, ભારત દેશની નદીઓમાં મુખ્યત્વે કઈ છે? તો કે ગંગા, યમુના, કૃષ્ણ, કાવેરી, એવી રીતના એક સમૂહ થઈ ગયો, એક જાતના નામ થઈ ગયા. એ બધાની વિશેષ શું છે કે આ બધી નદીઓ જ છે. આ બધા શું છે કે આ બધા નામ છે. એવી જ રીતના કોઈ પણ આપણે ડિગ્રી હોય, બરાબર, તરીકે આ તમે વાંચી શકો, ડોક્ટર ભીમરાવ આંબેડકર પાસે આ ડિગ્રીઓ છે, બીએ, પછી આ ડિગ્રી આવી ગઈ, બરાબર, એક ડિગ્રી, પછી એમએ બીજી ડિગ્રી, પછી પીએચડી, આ B A, M A, P H D, M S C, D S C, D Litt, ઘણા બધી એમની પાસે ડિગ્રીઓ છે. મેં ડિગ્રીનો પણ અલગ વિડીયો બનાવેલો છે, જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કુલ કેટલી ડિગ્રીઓ છે એ વિડીયો પણ તમે જોઈ શકો છો મારા પ્લેલિસ્ટની અંદર. પછી કારણ કે અને કેમ કે પહેલા અલ્પવિરામ મુકાય છે. તમે કોઈને એમ પૂછો ને કે ભારત દેશ લોકશાહી દેશ છે કારણ કે અહીં સંવિધાન લાગુ છે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે કહી શકીએ છીએ કારણ કે હોય, કેમ કે હોય. પેલા એમ કે ને કે પાક સારો થવાનો છે કારણ કે ગયા વર્ષે વરસાદ સારો પડ્યો હતો, એટલે આ પાક સારો થવાનો છે, એટલે એમાં તમે કારણ કે જોઈ શકો છો. ત્યાર પછી કેવળ પ્રયોગી શબ્દ પછી અલ્પવિરામ મુકાય છે. તારીખે કોઈ કે જી સર આપ કાલે મને મળશો, તો શું કહેવાય? અહીંયા જી તમે મૂકો, આ કેવળ પ્રયોગી શબ્દ છે, એની પછી તમે મૂકી શકો છો અલ્પવિરામ.
ત્યાર પછીની વાત કરીએ, હિસાબમાં અલ્પવિરામ મુકાય છે. ધારી કે કોઈ આપણે આંકડાકીય માહિતી દર્શાવી હોય, રૂપિયા ને આપણે તમે આવી રીતના દર્શાવો ને, એટલે આવી રીતના દર્શાવી શકો છો એકાવન હજાર. આ તમે અલ્પવિરામથી તમે છૂટું પાડી શકો છો. ધારો કે આવી રીતના તો એક લાખ ને વીસ હજાર. આવી રીતના તમે ઉપયોગ કરી શકો છો અલ્પવિરામનો. અલ્પવિરામ જે આપણે જી ત્રિપલ એસ બી સીસી નવી પેટર્ન પ્રમાણે Gujarativyakran છે, એમાં પત્ર લેખન છે, અહેવાલ લેખન છે, નિબંધ છે, તે તમામ તમે વ્યવસ્થિત વર્ણનાત્મક લખો ત્યારે આ બધા નિયમોનું તમે યોગ્ય પાલન કરો તો તમારા માર્કમાં વધારો થાય છે. ત્યાર પછી જોવાનું છે અર્ધવિરામ. અર્ધવિરામમાં વિદ્યાર્થી મિત્રોને તકલીફ પડતી હોય છે, તે તમને આજે જણાવી દઉં છું. એ તકલીફ તમારી આ વિડીયો જોશો એટલે સોલ્વ થઈ જશે. જ્યારે અલ્પવિરામથી કરતા વધુ અટકાવવાનું અને પૂર્ણ વિરામ કરતા ઓછું અટકાવવાનું હોય ત્યારે અર્ધવિરામનો ઉપયોગ કરવામાં આવે છે. નોંધમાં સૂચન કરી શકાય. ધારો કે કોઈ નોંધ હોય એમાં તમે સૂચન કરી શકો, બરાબર છે. આ એને જેવું નથી, પણ આપણે જો અલ્પવિરામ કરતા વધુ અટકવાનું છે અને પૂર્ણ વિરામ કરતા ઓછું અટકવાનું, એટલે આવી રીતના ફટાફટ વાંચો. નોંધમાં સૂચન કરી શકાય, નિયમ ટાંકી શકાય, અભિપ્રાય ન આપી શકાય. બરાબર છે. તમે અભિપ્રાય ન આપી શકો, તમે નિયમને ટાંકી શકો છો, તમે સૂચન કરી શકો છો, પણ તમે અભિપ્રાય આપી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા જોઈ લીધું પૂર્ણ વિરામ, ત્યાર પછી જોઈ લીધું અર્ધ અલ્પવિરામ, ત્યાર પછી જોઈ લીધું અર્ધ વિરામ. મિત્રો, આપણે જોવાનું છે ગુરુ વિરામ. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ગુરુ વિરામની વાત કરવાની છે. વાક્યમાં કોઈ પણ વિધાન, એક વિધાન છે, બરાબર છે. વિધાન થઈ ગયા પછી તેના સમર્થન રૂપે બીજું વિધાન કરવાનું હોય ત્યારે બંને વચ્ચે ગુરુ વિરામ મૂકવાના આવે છે. આ તમને વ્યાખ્યા ન સમજાય તો વાંધો નહીં, તમને સમજાવું છું વિગતવાર. ધારે કે પાંચ મહાવ્રત છે. કેટલા મહાવ્રત છે? તો કે પાંચ. અહીં આવી ગયો ગુરુ વિરામ. કયા કયા છે? તો કે સત્ય, અહિંસા, અસત્ય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. કુલ પાંચ મહાપર્વ મહાવ્રત છે, બરાબર છે. પછી એવો બીજું, અઠવાડિયાના સાત વાર છે, તો અહીં આવે ગુરુ વિરામ. કયા કયા છે? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. આ રીતના હોય છે. ધારે કે વાક્ય છે એનો અર્થ સ્પષ્ટ કરવો હોય તો પણ ગુરુ ચિહ્ન વપરાય છે. દાખલા તરીકે તેઓ એક જ લક્ષ્ય છે. શું કે તેનો ફક્ત એક જ લક્ષ્ય છે, સફળતા મેળવવી. પછી કોઈ કહેવત હોય તો તેમાં પણ ગુરુ વિરામ તમે મૂકી શકો છો.
બોલે તેના બોર વેચાય. સમજણ પડે છે વિદ્યાર્થી મિત્રો? ગુરુ વિરામના આવી રીતના ઉપયોગ તમે કરી શકો છો. એક વિધાન હોય તેવું તેવું એના સમર્થન રૂપે બીજું વિધાન હોય ત્યારે પણ તેનો ઉપયોગ થાય છે. નાટકના સંવાદમાં વપરાય છે. ધારો કે કોઈ પણ નાટક રજૂ થિયેટરમાં રજૂ કરવામાં આવે છે તો ધારો કે એમ કહે છે કાળું કહે છે, તો દર વખતે કહે છે, રાજુ કહે છે, તો એવી રીતના ઉમેરવાનું નથી. પણ તમે આ આવી રીતના ગુરુ વિરામ તમે મૂકીને તમે લખી શકો છો. કાળુએ કહ્યું, રાજુ તે ત્યાં કોણ છે? તો રાજુએ કહ્યું ત્યાં એક છોકરો છે. આવી રીતના કોઈ પણ સંવાદ રજૂ કરવાનો હોય ત્યાં પણ ગુરુ વિરામનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે ખ્યાલ આવી જવો જોઈએ ગુરુ વિરામનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે. સમજણ પડે છે વિદ્યાર્થી મિત્રો? તો પડી જાય તો હવે આગળ જોઈએ પ્રશ્ન ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્ન ખૂબ જ સરળ કહી શકાય છે. વાક્યના અંતે આવે છે અને તમારે પ્રશ્નાર્થનો ભાવ હોય ત્યારે પ્રશ્નાર્થ રજૂ કરવામાં આવે છે. વાક્યમાં પ્રશ્નનો ભાવ હોય ત્યારે વપરાય છે અને હંમેશા અંતે આવે છે. દાખલા તરીકે અત્યારે હાલ જ પરીક્ષા આવવાની છે ફોરેસ્ટની, તો કોઈ વિદ્યાર્થી એમ પૂછે તમે ફોરેસ્ટની પરીક્ષા આપવાના છો? એટલે મેં તમને પ્રશ્ન પૂછ્યો, તમે ફોરેસ્ટની પરીક્ષા આપવાના છો? તો કે હા અથવા નાનો ઉત્તર મળે. પછી એવી જ રીતે તું કાલે કેમ દોડવા નહોતો આવ્યો? જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય એને દોડવું ફરજિયાત હોય છે. તો કોઈ એમ કહે છે તું કાલ કેમ દોડવાનું નહોતું, તો વિદ્યાર્થી મિત્રો બહાના મારે કાલ કે મારું ઉઠાણું જ નહોતું એટલે હું નહોતો આવ્યો. એવું ન હોય, તૈયારી કરવાની, વ્યવસ્થિત તૈયારી કરવાની. એકવાર તમે લાગી જાઓ એટલે ટેન્શન રહેશે નહીં આ જીવન. પછી એવું ન, તમે કાલે લગ્નમાં આવશો કે નહીં? હાલે લગ્નની સિઝન ચાલુ છે, તો કોઈ તમને પૂછે કે તમે લગ્નમાં આવશો કે નહીં આવો? જો વેર હશે તો નહીં આવે અને હશે વેર નહીં હોય તો આવી જશે. એવી રીતના પણ આપણે તૈયારી કરવાની છે, એટલે તમારે પણ ફટાફટ થઈ જાય. સમજ્યા પડે ને? હવે બીજું નેક્સ્ટ જોઈશે છઠ્ઠા નંબરનું ઉદ્ગાર અથવા આશ્ચર્ય ચિહ્ન. આશ્ચર્ય ચિહ્નનું આવી રીતના ઊભો લીટું કરવાનું છે અને આ નીચું ટપકું સરસ મજાનું કરી દેવાનું છે પૂર્ણ વિરામ જેવું. વાક્યમાં જ્યારે આશ્ચર્ય હોય, નવાઈ હોય, પ્રશંસા હોય, ભય હોય, દુઃખ હોય, શોક હોય, ક્રોધ હોય, તિરસ્કાર હોય, ખેદ હોય, હર્ષ હોય, પછતાવો હોય, ઉત્સાહ હોય, પછી કોઈ પીડાનો ભાવ હોય, એને દર્શાવવા માટે આ ચિહ્નનો ઉપયોગ થાય છે. આપણે ફક્ત ત્રણ જ લઈએ છીએ, પણ આવા ઘણા બધા ઉદાહરણ હોઈ શકે. વાહ, તમે યુપીએસસી ની પરીક્ષા પાસ કરી, તો આપણને કેવું આશ્ચર્ય થાય કે આ કોઈ દાડો દસમામાં ફેલ હતો, બારમામાં ફેલ હતો અને એને યુપીએસસી પાસ કરી. એને તમે હાલત પિક્ચર જોઈ શકો છો.
ટ્વેલ્થ ફેલ, બરાબર છે, બારમી ફેલ તમે પિક્ચર જોઈ શકો છો. એના સંઘર્ષનું પરિણામ એને કેવું મળે છે એને તમે વાહ, યુપીએસસી પાસ કરી. ઓય મારી વાત સાંભળ, અમુક કોઈ વાત તમારું ધ્યાન ન દેતા પછી આપણે કેવું, ઓય મારી વાત સાંભળ ને, તને ખ્યાલ નથી આવતો, પરીક્ષામાં તારે તૈયારી કરવાની છે. એવી રીતના આપણે કહીએ, આપણા મિત્રોને આપણે કહેતા હોય છે. પછી પરીક્ષામાં તે ફેલ થઈ ગયા, બરાબર છે. પછી તે અફસોસ કરે, અફસોસ હું થોડીક સેકન્ડ માટે દોડવામાં રહી ગયો. પોલીસની ભરતી હોય, આર્મીની હોય કે પછી ફોરેસ્ટની હોય, એક એક સેકન્ડનું મહત્વ છે ને એક સેકન્ડ હાટે ચૂકી જાય એટલે અફસોસ થાય, ઓહ હું તો એક સેકન્ડ માટે રહી ગયો. તો શું કહેવાય? આશ્ચર્ય થયું. પણ કેવું આશ્ચર્ય? એ દુઃખનું થયું કે મને દુઃખ થયું, મને અફસોસ થયો કે હું આટલી એક સેકન્ડ માટે રહી ગયો. તો તમે જોઈ શકો છો, આપણે જોયું પ્રશ્નાર્થ ચિહ્ન, પછી ઉદ્ગાર ચિહ્ન,